mahesana dudhsagardairyની ચૂંટણી આ વર્ષે પૂર્ણ સમરસ માહોલમાં પૂર્ણ થઈ. 63 ઉમેદવારમાંથી 15 સિવાય તમામે અંતિમ દિવસે પોતાના ફોર્મ પાછા ખેંચી લેતા નિયામક મંડળની તમામ 15 બેઠકો બિનહરીફ જાહેર થઈ. ડેરીના ઉત્પાદનકારોએ એકતા દર્શાવી નેતૃત્વ પર વિશ્વાસ પુનઃસ્થાપિત કર્યો છે. ખાસ કરીને અશોક ચૌધરી પરનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. ગત વર્ષ જેવી જ આ વર્ષે પણ સમરસ વાતાવરણ સર્જાતા ચૂંટણીની જરૂર જ નથી રહી. નવા નિયામક મંડળ પાસેથી દૂધના સારા ભાવ, વેટરનરી સેવાઓમાં સુધારો તેમજ ડેરીના વિકાસને પ્રાથમિકતા આપવાની મોટી અપેક્ષા છે. સમરસ ચૂંટણી બદલ આગેવાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આગામી સમયમાં ઉત્પાદનકારોના હિતમાં વધુ સારું કાર્ય કરવાની આશા પણ વ્યક્ત થઈ રહી છે.
એટલા માટે બધા લોકોએ વિશ્વાસ મૂકી અને જે પણ ઉમેદવારો પસંદ કર્યા એ ઉમેદવારો સિવાય જે લોકો ફોર્મ પરત ખેંચ્યા એમનો પણ આભાર માનું છું. આજના તબક્કે દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, આદરણીય ગૃહ સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા પ્રદેશના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, અમારા અઢી જિલ્લાના બધા જ આગેવાનો, બધા જ પશુપાલક ભાઈ બહેનો અને જેમનો ઠરાવ થયો છે પ્રતિનિધિ તરીકે, એ બધા જ પ્રતિનિધિઓએ જે મોટું મન રાખી અને દૂધસાગર ડેરીના વિકાસ માટે બધા લોકોએ મોટું મન રાખ્યું છે, એના માટે બધા ખૂબ ખૂબ આભાર માનું. ગત 5 વર્ષમાં નિયામક મંડળે જે પ્રમાણે કામ કરી અને પશુપાલકોનો વિશ્વાસ સંપાદન કર્યો છે, એના કારણે આજે આ સમરસ નિયામક મંડળ શક્ય બન્યું છે. આજે જ્યારે સમરસ નિયામક મંડળ બન્યું છે ત્યારે અમારા નિયામક મંડળની જવાબદારી અનેક ગણી વધી જાય છે. આવનારા દિવસોમાં આનાથી પણ વધુ સારું કામ કરી અમારો ગામડાનો પશુપાલક સુખી થાય, દૂધના સારા ભાવ મળે અને વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, અલગ અલગ જે સેવાઓ અમારી ચાલે છે વેટરનરી જેવી, એ સેવાઓ પણ વધુ સારી મળે એ દિશામાં અમારું નિયામક મંડળ કામ કરશે.
આજે mahesana જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના નિયામક મંડળની જે ચૂંટણી હતી એ 63 જેટલા જે કુલ ફોર્મ ભરાયા હતા, એમાંથી ભારતીય જનતા પાર્ટીના જે 15 15 ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા છે અને બાકીના લોકોએ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર વિશ્વાસ મૂકી અશોકભાઈ ચૌધરીના નેતૃત્વના કામ છેલ્લા 5 વર્ષના કરેલી કામગીરીના ઉપર વિશ્વાસ મૂકી અને સૌએ ઉમેદવારી પત્ર પાછા ખેંચ્યા છે. અને આ દૂધસાગર ડેરી આનાથી પણ વધુ આગળ થાય, પશુપાલકોના હિતમાં વહીવટ કરે અને પશુપાલકોને ફાયદો થાય એ માટે આપણા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં વધુમાં વધુ આ ડેરીનો વિકાસ થાય એ પ્રમાણે કામ કરવા માટે આ નવું નિયામક મંડળ કામ કરશે.